નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે Vadodara શહેરમાં ઠેર ઠેર યોગાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં Vadodara વાસીઓએ યોગા કરી યોગ ડેની ઉજવણી કરી હતી. શહેરમાં ઇનઓર્બિટ મોલ ખાતે સહજ રંગોળી ગ્રુપ દ્વારા 34 જેટલી યોગાની થીમ પર ચિત્ર પ્રદર્શન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજરોજ Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી આ એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી.
સૌપ્રથમ તો આપના પ્રતિષ્ઠિત ન્યૂઝ Media ના માધ્યમથી સર્વે Vadodara વાસીઓને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા યોગને ફરી વિશ્વના ફલક પર પુનઃસ્થાપિત કરવાનું જે કાર્ય કરવામાં આવ્યું છે, એના અંતર્ગત આ વખતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની theme Yoga for Self and Society, આ થીમ અંતર્ગત આજે સમગ્ર વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યો છે. ત્યારે ઇનઓર્બિટ મોલ ખાતે સહજ રંગોલી ગ્રુપ એના દ્વારા એક ખૂબ જ આહલાદક અને સુંદર એક રચનાનું એક નિર્માણ કરવામાં આવ્યું છે, જેની અંદર 33થી વધારે યોગ માટેની રંગોળી, યોગ મુદ્રાઓ, યોગના આસનો અને એ સર્વે આસનોના મધ્યમાં ઓમ, કે જે ઓમ આપણે કહી શકાય કે બ્રહ્માંડના પણ ઉત્પત્તિનું એક કેન્દ્રબિંદુ હોય એ પ્રમાણે સુંદર મજાની એક રંગોળી બનાવવામાં આવી છે. અને સહજ રંગોલી ગ્રુપના તમામ અગ્રણી અને એમના કલાકારો દ્વારા, 20થી વધારે કલાકારો દ્વારા 3-4 દિવસની મહેનત કરી અને આટલી સુંદર મજાની રંગોળી બનાવવામાં આવી છે. આ રંગોળી જેટલા પણ મુલાકાતીઓ આવશે, જોઈ અને એમાં પ્રેરણા મેળવે એ પ્રકારની સુંદર રંગોળી બનાવવામાં આવી છે. એ બદલ હું સર્વે સહજ રંગોલી ગ્રુપના આગેવાનોનો, કલાકારોનો ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. સાથે સાથે વોર્ડ નંબર 9ના મારા સંગઠનના હોદ્દેદારો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. સર્વેને આપના માધ્યમથી અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું.